નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. ખાસ આજે ચર્ચા કરવી છે કે જે અત્યારે ટ્રાફિકની સમસ્યા જોવા મળતી હોય છે, ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ કરવાનું કામ હોય છે ટ્રાફિક જવાનોનું, એટલે કે ટીઆરબી જવાનોનું. ત્યારે ટીઆરબી જવાનોનું જે કાર્ય છે કે તે ટ્રાફિકની સમસ્યા છે તે હલ કરે, જેથી જે લોકો છે તેમને કોઈ પણ પ્રકારની સમસ્યા ના આવે. હવે આ ટ્રાફિક જવાનનું જે કામ છે તેનાથી વિપરીત કામ જ કરતા જોવા મળી રહ્યા છે. બિલકુલ જે રીતે વારંવાર વિડીયો વાયરલ થતા હોય છે, વારંવાર જે ઘટનાઓ સામે આવતી હોય છે, જેમાં જોવા મળ્યું કે ટ્રાફિક પોલીસ જવાન, સુરત વિસ્તારની આ ઘટના બની કે સુરતના જે ગજેરા સર્કલ હતું, આ ગજેરા સર્કલ ટ્રાફિક પોલીસ ચોકી પાસે ટ્રાફિક જવાનો એક વિડીયો વાયરલ થયો. આ વિડીયો એ હતો કે જેમાં પોલીસ જે હતો ટ્રાફિક જવાન તે પૈસા વસૂલતો જે હતો તે વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. હવે આ વિડીયો વાયરલ થયો એટલે આ કહી શકાય કે જે આ વિડીયો વાયરલ કરવામાં આવે છે અને તે ખરેખર લોકો સમાજની જાગૃતિ માટે આ એક જે જાગૃત નાગરિક છે તેને વાયરલ કર્યો છે. આ પ્રમાણેની દાદાગીરી જે છે તે વધતી જતી જોવા મળી રહી છે. કાયદામાં ઘણા ઉલ્લેખ કરવામાં આવ્યા છે કે જ્યારે ટ્રાફિક પોલીસ જવાન છે કે તેણે કઈ કઈ તેની જવાબદારી નિભાવવાની રહેશે, પરંતુ તેની પોતાની જવાબદારી તે બાજુમાં મૂકીને દંડ વસૂલવાની કામગીરી કરતો હોય છે, જે એનું કામ છે પણ નહીં. તો આ પ્રમાણેની જ્યારે દાદાગીરી ચાલતી હોય તો જ્યારે ટ્રાફિક જવાનો એટલે કે ટીઆરબી જવાનોનો જે જે અત્યારે દંડ વસૂલવાની જે કામગીરી છે તેના ઉપર રોક લગાવવી કેટલી જરૂરી છે અને તેના કારણે જે સામાન્ય લોકો છે તેમને કેટલી હાલાકી ભોગવવી પડે છે, આ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરીશું. આપણી સાથે જોડાઈ ગયા છે અંબાલાલ ચૌહાણ કે જેઓ રિટાયર્ડ આઈપીએસ અધિકારી છે, સાથે કાયદાના નિષ્ણાંત પણ છે. ધર્મેશ ગામે કે જેઓ સામાજિક કાર્યકર્તા છે. આ બંનેનું હાર્દિક સ્વાગત છે.
ધન્યવાદ.
સૌપ્રથમ અંબાલાલજી, જે પ્રમાણે આપણે જોવા જઈએ તો ટીઆરબી જવાનનું કાર્ય આપણે પહેલા જ કીધું કે ટ્રાફિક સોલ્યુશન કરવાનું, એટલે કે ક્યાંક પણ જો ટ્રાફિકની સમસ્યા છે તો તેનું નિરાકરણ કરવાનું કામ ટ્રાફિક જવાનું હોય છે. પરંતુ અત્યારના સમયમાં જોવા મળે છે કે ટીઆરબી જવાન તેમના કામ કરતા વિપરીત જ જોવા મળતા હોય છે. દંડ વસૂલવાની કામગીરી છે, દાદાગીરી કરતો જે વિડીયો છે, આ દિવસે ને દિવસે આ ઘટના વધી રહી છે. શું કહેશો આપ?
આ જોવા જતા જુદા જુદા પબ્લિક સર્વન્ટ, ચાહે પોલીસમાં હોય, રેવન્યુમાં હોય, બીજા કોઈ ખાતામાં હોય, એમને અમુક સત્તાઓ, અમુક ફરજો એ આપવામાં આવી હોય છે અને એ સમાજના, રાજ્યના, દેશના ભલા માટે હોય છે.
હમ
અને એમણે એકોર્ડિંગ ટુ રૂલ્સ એના માટેના જે નીતિ નિયમો બનેલા છે એ નીતિ નિયમોને સબ્જેક્ટ ટુ એને એનું પાલન કરીને એમને પોતાની ફરજો બજાવવાની હોય છે.
જી.
અને જ્યારે પણ એમાં ક્યાંય પણ ચૂક થાય, દાખલા તરીકે ટ્રાફિક પોલીસ છે એ ટ્રાફિક રેગ્યુલેશન નિયમન કરવાનું કામ કરવાને બદલે જો પૈસા ઉઘરાવવા મળે, તમારી પાસે હેલ્મેટ કેમ નથી, મને બે હજાર રૂપિયા આપો, તમારી પાસે આ કેમ નથી, એના બસો પાંચસો બીજા આપો, લાયસન્સ લાવો, આ લાવો, તે લાવો, એટલે એ બધું ચેક કરવાનું એની ફરજમાં નથી, પોલીસની ફરજમાં.
હમ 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 હમ
ઓફકોર્સ એ ટ્રાફિકનું રેગ્યુલેશન કરી શકે અને આવું જે થાય તો એના ઉપરી અધિકારીને રિપોર્ટ કરે અને એના માટે જે કાર્યવાહી કરવાની હોય ઉપરી અધિકારી જે પીએસઆઈ રેન્કનો કે પીઆઈ રેન્કના હોય છે એ એમને એ રિપોર્ટ કરી શકે છે અને એને ઉપર પગલાં લઈ શકાય છે જે કોઈ ભૂલ.
જી હમ હમ જી
અને અલ્ટિમેટલી જોવા જાઓ તો જે ટ્રાફિકનું રેગ્યુલેશન છે એ પબ્લિકના પણ હિતમાં છે કે જેથી બિનજરૂરી અકસ્માતો નિવારી શકાય, લોકોની જાનમાલનું જે નુકસાન થાય છે એ પણ નિવારી શકાય અને પ્રજામાં બધું વ્યવસ્થિત સુવ્યવસ્થિત ચાલી રહે એ માટે હોય છે.
હમ હમ જી
એ એટલા માટે નહીં કે પોલીસ એમાં ગમે તેવા સવાલો પૂછીને, ગમે તેવા બહાના કાઢીને કરપ્શન કરે અથવા લોકોને હેરાન કરે, અને એ પ્રકારે એ હોતું નથી. અને એટલા માટે આવા જે વિડીયો જે લે છે એ એ જાગૃત નાગરિકો એક તો અભિનંદનને આભારી છે,
હમ
એમને અભિનંદન આપવા જોઈએ. અને બીજી વસ્તુ એ પણ છે કે આવા વિડીયો જ્યારે વાયરલ થાય ત્યારે જે સત્તાવાળાઓ જે છે, જે ઉપરી અધિકારીઓ છે, એમણે પણ આ સામે પગલાં લેવા જોઈએ અને પ્રજાએ પણ જ્યાં એમને એમ એ લાગે કે આમાં કંઈ ખોટું થઈ રહ્યું છે એમણે રિપોર્ટ કરવો જોઈએ.
જી હમ
અને સાથે સાથે પોલીસે પણ પોતાની ફરજ બજાવવાની જ છે. એમને કોઈએ બહુ ઓવર સ્પીડ જતું હોય તો એને ન રોકવા એવું નથી, એની સામે કેસ થઈ શકે છે.
હમ
એટલે દરેકે પોતપોતાની ફરજ સારી રીતે વ્યવસ્થિત બજાવવી જોઈએ.
જી
એ જ આનું નીકળે છે અને એમાં જેની પણ ભૂલ ભૂલચૂક હોય એને સજા થવી જોઈએ, એની સામે કામ થવું જોઈએ.
હમ જી જી બિલકુલ. ધર્મેશજી, આપનું શું માનવું છે, જે પ્રમાણે આ વિડીયો વાયરલ થયો છે, આ ફક્ત સુરતની ઘટના નથી પરંતુ આ દિવસે ને દિવસે વધતો આતંક છે. આ એક સામાજિક જે નાગરિક હતો તેને વિડીયો વાયરલ કર્યો એટલે આપણા સુધી પહોંચી શક્યો કે આ પ્રમાણેની દાદાગીરી હજુ પણ જોવા મળી રહી છે. ઘણી જગ્યાએ વિડીયો ઉતારવા પણ નથી દેતા અને ઘણી જગ્યાએ જોવા મળતું હોય છે કે વ્હીકલની ચાવી લઈ લેવામાં આવે છે, હેલ્મેટ નથી પહેર્યું કે પછી જો તે હેલ્મેટ પહેરે છે તેમ છતાં પણ તેને રોકવામાં આવે છે, કોઈ પણ બહાને આ દાદાગીરી જોવા મળતી હોય છે. ત્યારે એક સામાજિક કાર્યકર્તા તરીકે આપનું શું માનવું છે કે આના ઉપર રોક લાગવી અત્યારે કેટલી જરૂરી બની છે?
બિલકુલ શિવાની, જે રીતના સુરતમાં એક ટીઆરબી જવાન જે રીતના જબરજસ્તી ચાવી લઈ લે છે એક વાહન ચાલક, એ બિલકુલ અયોગ્ય છે.
હમ
અને આપણે વારંવાર જોયું છે કે ટીઆરબી જવાનોની ક્યાંક ને ક્યાંક અમુક પર્સન્ટ, એક બે પર્સન્ટમાં આપણે જોયું છે કે સામે આવતી હોય છે અને તેના જ કારણે રાજ્ય સરકારે લાલ આંખ ટીઆરબી જવાનો પર કરેલી અને લગભગ દસ થી દસ વર્ષ સુધીની જેમણે પણ ફરજ બજાવેલી હોય તેવા લોકોને ફરજ મુક્ત કરવાના પણ લગભગ
જી હમ
આપવાની કંઈક તારીખો જાહેર કરેલી, પરંતુ એના પછી ટીઆરબી જવાનોનો રોષ છે અને એમાં ટીઆરબી જવાનોની અમુક મહિલાઓ એમની તકલીફોને બતાવી અને સરકારને એવું લાગ્યું કે આ ટીઆરબી જવાનો એક બે ટકા ટીઆરબી જવાનોના કારણે કદાચ બધા ટીઆરબી જવાનો આ રીતના જો ઘર ભેગા બેસી જશે તો તો પછી ટ્રાફિકનું નિયમન કોણ કરશે?
હમ હમ
અને એમણે એ ઓર્ડરને એ ઓર્ડરને મોકૂફ રાખ્યો.
જી.
એટલે વાત એ છે કે એક બે ટકા
એટલે ધર્મેશજી, એમ કહી શકાય કે દાદાગીરી તો તેમના તેમના વિરોધ પણ કરવામાં આવે, એટલે કે જે ટ્રાફિક જવાનો છે તે સામાન્ય જનતા ઉપર પણ નહીં પરંતુ તેમના અધિકારીઓ પર પણ દાદાગીરી કરતા જોવા મળી રહ્યા છે.
નહીં, વાત સાચી છે. એક બે ટકા જે ટીઆરબી જવાનો છે એ લોકો આવી આવી વાતોથી ટેવાયેલા છે, ટેવાયેલા છે.
હમ
એવા લોકોને તરત કાઢી નાખવા જોઈએ.
જી.
ટીઆરબી ની જે સેવા છે એ ટીઆરબી ની સેવા ઘણી સારી છે. એ લોકો તડકામાં, છાયામાં કે જે પણ વરસાદમાં પણ ટ્રાફિકનું નિયમન કરતા હોય છે.
હમ
પરંતુ જે હું આપને કહું છું કે જેમ હજારો ટીઆરબી જવાનો આખા ગુજરાતની અંદર ફરજ બજાવી રહ્યા છે અને એક બે ટકા જે જવાનો છે એ પોલીસના કર્મચારીઓના મેણા પીપળામાં ક્યાંક ને ક્યાંક પૈસાની ઉઘરાણી પણ કરતા હોય છે.
જી. હમ હમ
એટલે પોલીસ જ આમને વધારે પ્રોત્સાહન આપે છે ને એ એમના કેશિયર તરીકે અથવા તો વાહન રોકવાની સત્તા આપતા હોય છે, ગેરકાયદેસર સત્તાઓ છે.
હમ હમ
અને જેના કારણે અમુક જે ટીઆરબી વાળા છે એ ફાટીને ધુમાડે થઈ ગયા છે. એના કારણે અમુક જે પ્રજા છે એ ઘણી બધી એમનાથી ત્રસ્ત છે.
હા. હમ
ટીઆરબી જવાનોના કારણે ત્રસ્ત છે એવું નથી, પણ ટ્રાફિક પોલીસથી આ પ્રજા ગુજરાતની ત્રસ્ત છે.
હમ
મોટા મોટા જ્યાં પણ શહેરો છે ત્યાં જે ટ્રાફિકના જે જવાનો છે, જે પોલીસ છે ટ્રાફિકની, એ લોકો પણ માત્ર ને માત્ર દંડ વસૂલીનું કાર્ય વધુ પડતું કરતા હોય છે અને એ બદનામ થતા હતા.
હમ
એટલે એ લોકોએ ટીઆરબી જવાનોનો ઉપયોગ કરવાનું શરૂ કર્યું. એટલે જે તાબે ના થાય ટીઆરબી જવાન, એવા લોકોને આમ પણ એ લોકો પનિશમેન્ટ આપતા હોય છે.
હમ
એટલે મજબૂરીવશ અમુક જે ટીઆરબી ના જવાનો હોય છે એ કામ એ કામ કરવા માટે એ મજબૂર બને છે અને એમાંથી આવા લોકો પેદા થાય છે. અને એ જ્યારે અમુક પોલીસ ના હોય તો પણ આવા કૃત્યો કરે છે. એ લોકો તોડ કરી લે છે, એ લોકો ચાવી કાઢી લે છે, જે એમની ફરજમાં બિલકુલ નથી.
હમ જી.
ટીઆરબી જવાનોની માત્ર ને માત્ર ફરજ એટલી છે કે એમણે એમના જે મોટા અધિકારીઓ પોલીસના હોય એમના અંડરમાં જ્યાં પણ એ આદેશ આપે ત્યાં કને એમને ટ્રાફિકનું નિયમન કરાવવાની માત્ર ને માત્ર સત્તા છે. પરંતુ પોલીસના ટ્રાફિક પોલીસના મેળા પીપળાની અંદર આવા લોકોને પોલીસે ઉછેર્યા છે, એમણે આવી કુટેવો પડાવડાવી છે અને એના કારણે અમુક ટીઆરબીઓ માથું કાઢી અને આવા કૃત્યો કરે છે, જેના કારણે સો ટકા ટીઆરબીઓ બદનામ થાય છે.
હમ
આપ જુઓ કે ટીઆરબી નો પગાર માત્ર આઠ હજાર પાંચસો છે, જે પગાર ખરેખર એક આપણું જે કઈ લઘુત્તમ વેતન છે એના કરતા પણ ઓછું છે, રોજનું જે સરકારી ભથ્થું છે એના કરતા પણ ઓછું છે. એમનો હું માનું છું કે પગાર પણ વધવો જોઈએ અને આવા જે કઈ કૃત્યો કરતા હોય એવા લોકોને તાત્કાલિક ફરજ મોકૂફ કરી દેવા જોઈએ. એ પોલીસ પાસે સત્તા છે, પરંતુ આવું નથી એટલા માટે કરતા કે ટ્રાફિક પોલીસના જે પોલીસ કર્મચારીઓ છે એ આવા લોકોની આડમાં એ જે પોલીસ પાસેથી, પબ્લિક પાસેથી જે કઈ પૈસા લે છે એ પોલીસના ગજવામાં જાય છે અને એમણે આવી ટેવ પડાવડાવેલી છે.
હમ હમ હમ
પરંતુ આ એક બે ટકા લોકો ટીઆરબી ના જે જવાનો છે એના કારણે તમામ ટીઆરબી વાળા બદનામ થઈ રહ્યા છે. એટલે ટીઆરબી ના જવાનોએ સમજવું પડશે કે તમે પોલીસનો એવો હાથો ના બનો કે જેના કારણે તમે હજારો પરિવારોને હજારો પરિવારોને બેઘર બનાવવાની જે વાત કરો છો એ બિલકુલ યોગ્ય નથી.
જી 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 બિલકુલ. જી જી અંબાલાલજી, આપનું શું માનવું છે? જે પ્રમાણે ધર્મેશજીએ વાત કરી એમ કે પોલીસ જવાનો દ્વારા જે છે તે દબાણ કરવામાં આવે છે ટીઆરબી જવાનોને, એટલે કે ટીઆરબી જવાન મજબૂરીમાં લોકો પર દાદાગીરી કરીને દંડ વસૂલે છે, આપનું શું માનવું છે?
જો આમાં એવું છે કે કોઈ ટીઆરબી જવાન ઉપર એમ પોલીસ દાદાગીરી કરે છે તે મારું માનવું છે કે યોગ્ય નથી અને એવું બનતું પણ નહીં હોય, કારણ કે જ્યાં સુધી એની
હમ
નહીં અંબાલાલ સર, હું તમને કહી દઉં કે એવું બને છે, એવું
જી
હા એ yes, I, I'm, I'm coming to that.
સો ટકા બને છે. અને
I, I, I'm, I'm coming to, coming to that. I'm coming.
જવાનો ફાટીને ધુમાડે.
જી જી ધર્મેશજી, અંબાલાલજીને જી અંબાલાલજી જી આપ કહી શકો છો અંબાલાલજી.
હા, એટલે મારું કહેવાનું એમ હતું કે એક તો ધર્મેશભાઈએ જે પ્રશ્ન ઉપાડ્યો છે કે જે એમનો પગાર જે છે એ બહુ ઓછો છે, એની સાથે સાથે એની સાથે સાથે એ પ્રશ્ન પણ છે કે સ્ટાફની પણ પોલીસમાં એકંદરે ઘણી શોર્ટેજ છે, જે જનરલી બે પાંચ દસ ટકા હોય ત્યાં સુધી ચાલે, પણ જ્યારે શોર્ટેજ સ્ટાફની શોર્ટેજ પચીસ ત્રીસ ટકા જેટલી થઈ જાય તો પછી દરેક જણ જે સ્ટાફ હોય, જે કામમાં રોકાયેલો હોય એ ટેન્શનમાં રહેતો હોય છે.
હમ જી હમ
અને ત્રીજી બાજુ એ છે કે આપણો સમાજ પણ ઓવરઓલ એવો છે કે આપણે જો દુનિયાની દ્રષ્ટિએ જોઈએ તો જ્યાં સુધી કરપ્શનનો સવાલ છે તો લગભગ પોણા બસો દેશોમાં આપણો એકસો સડસઠમો નંબર કે એટલામાં આવે છે.
હમ
એટલે કરપ્શનમાં આપણે એટલા બધા નીચા છીએ કે આપણે ખરેખર એ એના માટે સમગ્ર દેશે વિચારવું પડે કે આ કરપ્શનનો પ્રશ્ન કઈ રીતે સોલ્વ થઈ શકે.
હમ
અને ચોથી વાત એ કે પોલીસ જે છે કે જે એમના ઉપર ટીઆરપી જવાનો ઉપર દબાણ કરે છે, એમને ઉપર પણ દબાણ હોય છે એ જાતનું, અને એ પૈસા ભેગા કરી અને હપ્તાઓ લઈ અને પછી એ કરપ્ટ અધિકારીઓ છે, કરપ્ટ મંત્રીઓ છે, કરપ્ટ બીજા જે
હમ
એ જે તે વિભાગોમાં ઉપર બેઠા હોય છે એ એમને પણ કરપ્શનના પૈસા પહોંચતા હોય છે.
હમ
આ એક ઓપન સિક્રેટ, ખુલ્લું રહસ્ય છે કે જે આપણે બધા જાણીએ છીએ. અને છતાં આ હા છતાં આ જે પ્રકારનું જે આખું જે ચાલુ ચાલુ રહ્યું છે એને ક્યાંક ને ક્યાંક તો કોઈએ ને કોઈએ તો એને તોડવું જ પડશે.
જી હમ
અને જે સાથે સાથે એ આટલી ગરમીમાં, વરસાદમાં અને લાંબા, કારણ કે સ્ટાફની શોર્ટેજ છે એટલે લાંબા લાંબા સમયો સુધી એમની જે આઠ કલાકની ડ્યુટી હોવી જોઈએ એને બદલે લાંબા લાંબા સમય સુધી એ કરતા હોય છે. એટલે આ બધાનું એનું જે મિશ્રણ જે છે અને એનું જે પરિણામ છે એ એ લોકો પણ ભોગવે છે અને સાથે સાથે પ્રજાએ વધારે એનું હેરાનગતિ ભોગવવી પડે છે.
હમ હમ
અને આ જે કરપ્શનના જ્યારે વાત આવે ત્યારે એમની સામે આપણે આઈપીસી વન સિક્સટી વન પણ છે, પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટ પણ છે, અને એ સિવાય પણ પબ્લિક સર્વન્ટ પોતાની ડ્યુટીનો, પોતાની જે રૂલ્સ રેગ્યુલેશન જે ભંગ કરે એના માટે ગુજરાત પોલીસ એક્ટ પણ છે અને બીજા કાયદાઓ પણ છે, અને ડિપાર્ટમેન્ટલ ઇન્ક્વાયરી પણ એના માટે નિમી શકાય છે.
જી હમ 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 પણ અંબાલાલજી, કાયદા તો છે, કાયદાનો જે રીતે તમે ઉલ્લેખ કર્યો કે કઈ કઈ કલમો હેઠળ ગુનો નોંધી શકાય છે, પરંતુ શું કાયદાનું પાલન કરાય છે અહીંયા?
અને
કાયદાનો અહીંયા ડર જ નથી રહ્યો. જો પોલીસ જવાન જે કાયદાનો જ વ્યક્તિ કહી શકાય આમ તો, કે જે ટ્રાફિક જવાન છે કે જેમણે કાયદાનું પાલન લોકોને કરાવવાનું છે, અને હવે એ જ જયારે કાયદાનું પાલન ના કરે, એ જ કાયદાથી ના ડરે, તો કાયદાનો પણ શું મતલબ અહીંયા?
you are you are absolutely right. અને આપણે ત્યાં કાયદાનો ડર એટલા માટે જતો રહ્યો છે કે એક એક કહેવત પણ સરકારી કર્મચારીઓમાં ચાલે છે કે કરપ્શન કરો અને જો કરપ્શન કરતા પકડાઈ જાઓ તો કરપ્શન કરાવી એટલે બીજાઓને આપી, જેની પાસે ઇન્કવાયરી હોય, જેની પાસે પગલા લેવાની સત્તા હોય, એમને કરપ્શન આપી અને છૂટી જાઓ.
હમ હમ જી
એટલે એટલે ટૂંકમાં અલ્ટિમેટલી પોતાને કશું થવાનું નથી એવી એક દરેક સરકારી કર્મચારીના મનમાં એક પ્રકારની, એટલે સિત્તેર એસી ટકા સરકારી કર્મચારીઓના મનમાં આ પ્રકારની એક માન્યતા ઘર કરી ગઈ હોય છે. અને પબ્લિકમાં પણ એવું છે કે કોઈ કરપ્શન કરતા પકડાશે અથવા કોઈ બીજા કોઈ નાના મોટા ગુના કરતા પકડાશે, પછી એમને કશું છેલ્લે થતું નથી.
હમ જી હમ
અને આ સમાજમાં જે આ જે એક માન્યતા ફેલાઈ ગઈ છે અને એ માન્યતાની પાછળ સબળ કારણો પણ છે, અને એટલા માટે થઈને આ બધું જે ગેર વહીવટ જે ચાલે છે, ગેરતંત્ર જે ચાલી રહ્યું છે, એ ખરેખર સમાજની કરુણ તમે બાબત કહો અથવા એની ગુનેગારીની સાઈડ કહો અથવા એને આપે જે કામ આપવું હોય એ, પણ એક ઉપરથી એવો થાય છે કે બધા રૂલ્સ રેગ્યુલેશન પ્રમાણે બધું ચાલે છે, પણ અંદર ખાને તંત્ર આપણને ખ્યાલ છે કે લગભગ સડી ગયું છે એમ કહો તો પણ ચાલે.
જી હમ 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 જી ધર્મેશ, એટલે રૂલ્સ રેગ્યુલેશન ફક્ત સામાન્ય લોકો જે છે તેમના ઉપર જ લાગુ કરાવવામાં આવતું છે, જ્યારે રૂલ્સ રેગ્યુલેશનનું પોતે જે ફરજ બજાવવાની હોય તે નથી કરવામાં આવતું. તો હવે આમાં સામાજિક કાર્યકર્તા તરીકે ને એક સામાન્ય નાગરિક તરીકે આપનું શું માનવું છે કે હવે લોકો જાગવાની કેટલી જરૂર છે? કારણ કે કાયદાનો ડર તો હવે આ લોકોને રહ્યો નથી. ભલે ટ્રાફિક જવાની વાત કરતા હોઈએ, પરંતુ જે ચર્ચા આપણે કરી રહ્યા છે, ચર્ચામાં એવું સામે આવી રહ્યું છે કે ટ્રાફિક જવાન તો એક કહી શકાય કે એક પેદું છે કે તેની ઉપર ઘણા એવા રાજા બેસેલા છે કે જેમના દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવતો હોય છે, મજબૂરી હેઠળ એક ટ્રાફિક જવાન દંડ વસૂલતો હોય છે. તો એક સામાન્ય છે, એક નાગરિક તરીકે આપનું શું માનવું છે કે હવે તેમણે કેટલું હવે કાયદાનો ડર જે છે તે લોકોને બતાવવો પડશે અને સાથે જે ટીઆરબી જવાન છે તેમને કાયદાનું જે છે તે ભાન કરાવવું પડશે?
તમારી વાત બિલકુલ સાચી છે. હું આપને એક દોઢ વર્ષ પૂર્વેની વાત જણાવું આપને, તો એક સામાજિક કાર્યકર્તા હતા અને એ આવા જ્યાં પણ પોલીસ ટ્રાફિક વિભાગ પબ્લિકને હેરાન કરતા એના વિડીયો જાહેર કરતા અને ક્યાંક ને ક્યાંક કોઈ ભ્રષ્ટ જે કઈ કર્મચારી હોય એમને ઉજાગર કરતા.
હમ હમ
એને એનાથી સુરતના સુરતના પોલીસના કર્મચારીઓ ખૂબ નારાજ થયેલા હતા અને એ જ બાબતે એ સમાજ સેવક પર હુમલો કરવામાં આવ્યો હતો.
જી હમ
એ હુમલો કરનાર કોણ વ્યક્તિ હતો?
હમ
એ ટીઆરબી નો જવાન હતો. શું કામ ટીઆરબી ના જવાને હુમલો કર્યો?
જી
કેમ કે એ પોલીસે એમને આદેશ આપ્યો.
હમ
પોલીસને મીણા પીપળાની અંદર પોલીસનો કેશિયર હતો અને એ ટીઆરબી જવાને એના પર હુમલો કર્યો કે સીધા પોલીસ પર આરોપ ના આવે, સીધા આક્ષેપો ન થાય, પરંતુ એ ફોનથી પોલીસના કર્મચારીઓ સાથે ઓલરેડી જોડાયેલો હતો અને એના કારણે એના મીણા મીણા પીપળાના કારણે એ સમાજ સેવકનો કાંટો કાઢી નાખવા માટે અથવા તો એને એક સબક શીખવાડવા માટે હુમલો કરેલો અને એ ખૂબ ચકચારી બન્યો હતો.
હમ
તો આટલી બધી હિંમત એક ટીઆરબી જવાનને ક્યાંથી આવે છે?
જી
મારો સીધો પ્રશ્ન એ છે, ગાડી રોકવા પ્રશ્ન કરતા હોય કે ગાડી ચાવી ગાડીની ચાવી કાઢી લેવાની વાતો કરતા હોય, આટલી હિંમત આપનાર ટ્રાફિક પોલીસના જવાનો છે જે ટીઆરબી જવાનોને આ બધું શીખવાડે છે.
હમ હમ
આપે જોયું હશે, ટ્રાફિક ટીઆરબી આવ્યા પછી ટ્રાફિકના એક પણ કર્મચારી ક્યારેય કોઈ કરપ્શનમાં પકડાયો નથી.
જી
જે પણ બદનામ થાય છે એ માત્ર ને માત્ર ટીઆરબી વાળા થાય છે અને ટીઆરબી વાળાને એ જયારે પકડાય છે ત્યારે એને કાઢી મૂકે છે, જે ટ્રાફિકના કર્મચારી ઉપર આવવાનું હોય અને એ બચી જતા હોય છે.
હા હમ જી
એક પણ ટ્રાફિકના જવાનોને કોઈ પનિશમેન્ટ મળ્યું નથી, ટ્રાફિકના પોલીસ અધિકારીઓને, પોલીસ કર્મચારીઓને. સુરતની વાત કરું, સુરતની અંદર સુરતની અંદર એક પણ ગુડ્સ કેરિયરનો ટેમ્પો હપ્તા વગર ચાલતો નથી, જે ગેર ગેરકાયદેસર રીતે હપ્તા પોલીસ ઉઘરાવે છે ટ્રાફિકની.
હમ જી
એ છે. પણ વાત એ છે કે ટ્રાફિકના જે ટેમ્પો ચલાવતા લોકો હોય છે એ ક્યાંક માત્ર બસો પાંચસો કિલો ઓવરલોડ ગાડી લઈને જતા હોય છે, એટલે એમના સાથે હપ્તા બાંધીને હપ્તાખોરી કરી રહ્યા છે.
હમ
પરંતુ ટેમ્પોના લોકોએ કે ટ્રાફિક આપણે ચલાવનાર વાહન ચાલકોએ સમજવું પડે કે આપણે કોઈ પણ ટ્રાફિકના નિયમનો ભંગ ન કરીએ. એ જ આપણે આપણે જયારે ભંગ કરીએ છીએ ત્યારે આ બધી તકલીફો આવે છે.
જી બિલકુલ. હમ
અને પછી ટીઆરબી વાળા હોય કે પોલીસના કર્મચારીઓ ટ્રાફિકના હોય કે પોલીસ હોય, એ એ આવા બધા કામો આપણી પાસે કરે છે, દંડ વસૂલી કરે છે.
જી
તમે જુઓ કે પોલીસ જયારે દંડ વસૂલી કરે છે એના જ દંડથી એમને એમને રોજનો એક ટાર્ગેટ આપવામાં આવે છે પોલીસના અધિકારીઓને ટ્રાફિકના, કે તમારે રોજ પંદરસો ના મેમો બનાવવાના, પાંચ હજાર ના મેમો બનાવવાના, આટલા પૈસા સાંજે જમા કરવાના, નહીતર તમને તમારા પગારમાંથી કાપવામાં આવશે. આવા ડરાવવામાં પણ આવતા હતા ભૂતકાળમાં, આપણે કિસ્સાઓ મેં જોયા છે આવા. એટલે તકલીફ કે આ જયારે પૈસા ઉઘરાવી લીગલી રસીદો ફાડીને જમા કરાવે ત્યારે તો પરિસ્થિતિઓ છે, એટલે આમાંથી કઈ નીકળી શકાય એવી વાતો નથી.
હમ જી જી હમ
પરંતુ એક જ આનો ઉપાય છે કે ટીઆરબી વાળા કોઈ પણ પોલીસનો હાથો ના બને. તમને કોઈ પોલીસ કર્મચારી આવું કોઈ પણ કામ કરવાનું કે તો તમે ના પાડી દો, નોકરી ના કરો.
હમ
કેમ કે તમે એકના કારણે, તમારા એકના કારણે હજાર હજારો ટીઆરબી જવાનો છે જે લોકો નિષ્ઠાપૂર્વક કામ કરે છે, એવા લોકોને પણ આ સરકાર ફરજ મુક્ત કરશે, કાઢી મૂકશે અને એ ખોટું થશે. એટલે એક બે ટકા લોકો જે આવા ટીઆરબી ના જવાનો આવું કૃત્ય કરતા હોય, પોલીસની દબામણીમાં કરતા હોય, તે છતાં ના કરવું જોઈએ.
હમ
માત્ર ટ્રાફિક નિયમનનું જ કાર્ય કરવું જોઈએ. અને વાત રહી પબ્લિકની, તો પબ્લિકે ટ્રાફિકના જે પણ નીતિ નિયમો છે એ સુપેરે આપણે ટ્રાફિકનો, જેમ સાહેબે કીધું કે એકસો સડસઠમો કે એકસો ત્રેસઠમો નંબર ભારતનો આવે છે, તો ટ્રાફિક નું પાલન કરવું એ આપણી બધાની ફરજ છે.
જી હમ હમ
ટ્રાફિક નિયમોના ન થતા હોય ત્યાં એક્સિડન્ટો થતા હોય, એના કારણે કેટલા મૃત્યુ થતા હોય છે, તો આ મૃત્યુ આંક ઘટાડવા માટે ટ્રાફિકનું નિયમન જરૂરી છે ને એ સ્વયં આપણે એક ભારતના સારા નાગરિક તરીકે આપણે બધાએ એને વ્યવસ્થિત રીતે આપણે એનું સંચાલન કરીએ, એનું માનીએ, એના નીતિ નિયમો પાડીએ, તો જ આનું સોલ્યુશન છે.
જી
અન્યથા આ બધું જ મેળા પીપળાની અંદર ચાલે છે. ભ્રષ્ટાચારની જેમ વાત કરીએ આપણે તો ભ્રષ્ટાચાર ગુજરાતની અંદર કોઈ પણ વિભાગમાં ખૂબ ખદબદી રહ્યો છે.
હમ
આનું સોલ્યુશન તો હું તો માનું છું કે નરેન્દ્રભાઈ મોદી પાસે પણ નથી.
હમ
એટલે પબ્લિકે સમજવું જોઈએ, આમાં પબ્લિક અને તંત્ર બધા ક્યાંક ને ક્યાંક નાના મોટા તકલીફો હોય એટલે સમજતા હોય કે આપણે જે કઈ છે સો બસો રૂપિયા આપીને પણ છૂટી જાય.
હમ જી
પણ આ કરપ્શનને સુધારવું હોય તો આપણે આપણા નીતિ નિયમની અંદર રહી અને આપણે કામ કરીએ, ચોક્કસ તો જ આનું સોલ્યુશન છે, અન્યથા કોઈ સોલ્યુશન નથી.
હમ જી બિલકુલ. અંબાલાલજી, આપનું શું માનવું છે કે સામાન્ય લોકો તો જે નિયમોનું પાલન કરશે, પરંતુ જે ફરજ બજાવતા જે પોલીસ અધિકારીઓ છે, ટ્રાફિક જવાન છે, તેમને પોતાના નિયમનું પાલન કરવું કેટલું જરૂરી છે ને એના માટે જે કાયદાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે તે નિયમનો જો ભંગ કરશે તો કાયદા વિરુદ્ધ તેમના માટે કાર્યવાહી કરવામાં આવશે, તો હવે જે ટ્રાફિક જવાન છે કે તેમના વિરુદ્ધ આ પ્રમાણે જ્યારે તેઓ દંડ વસૂલતા હશે તો કેવી કાયદેસરની કાર્યવાહી કરવી કડક બનશે?
બિલકુલ સાચી વાત છે. એ લોકો જો પોતાની જે એમની સત્તા છે એની બહારનું જો કામ કરે તો એમની સામે પગલાં લેવાવા જોઈએ, એ એક હકીકત છે. પણ ધર્મેશભાઈએ એક બહુ સરસ વાત કરી કે આપણે બધાએ જ ટ્રાફિકના નિયમોનું વ્યવસ્થિત પાલન કરવું જોઈએ અને ટ્રાફિકના નિયમો એ પ્રજાને હેરાન કરવા માટે નથી, પણ જે ટ્રાફિકનું રેગ્યુલેશન, એનું નિયમન બરાબર થાય, કોઈ એક્સિડન્ટ બીજા ન થાય અને બીજી રીતે ગેરવ્યવસ્થા ન ફેલાય એટલા માટે ટ્રાફિકના નિયમો છે.
જી
અને એ ટ્રાફિકના નિયમોને જ લાગુ નથી પડતો.
બિલકુલ.
આપણા દેશમાં જેટલા પણ ડિપાર્ટમેન્ટ છે અને જે ડિપાર્ટમેન્ટમાં જે પણ નિયમો છે એ પ્રજાના હિત માટે છે, એમ આપણે પોતે પણ એ સમજી અને એના માટે જે સમાજસેવી સંસ્થાઓ પણ હોય છે કે જે ટ્રાફિકમાં પણ મદદ કરે છે, કોઈ હોસ્પિટલોમાં પણ મદદ કરે છે અને એવી બીજી સંસ્થાઓમાં પણ સરકારની સાથે સીધી આડકતરી રીતે એ જોડાય છે અને એમાં મદદ કરતી હોય છે.
હમ હમ જી
હવે એમાં એક વસ્તુ એ છે કે જે મેં એકસો સડસઠમાં જે નંબર આપ્યો એ આ એ યુનોની અથવા દુનિયાની જે ઇમ્પાર્શિયલ, જેને કહેવાય નિષ્પક્ષ કહી શકાય, એવી સંસ્થાઓએ મેળવેલા આંકડાના અનુસંધાનમાં છે.
હમ હમ
અને એ રીતે એ લાઇટમાં આપણે જોઈએ તો આપણે પ્રજા તરીકે પણ આપણે મને લાગે છે કે ઘણું બધું સુધરવાની જરૂર છે.
જી જી હમ
હું એમ તો નહીં કહું કે આપણે યોગ્ય નથી, પણ આપણે આ બધું ઘણું બધું સુધારાને અવકાશ છે.
હમ જી
આપણે ઓનેસ્ટી રાખવી જોઈએ, આપણે નિયમોનું પાલન કરવું જોઈએ.
હમ બિલકુલ.
આપણો નંબર કોઈ જગ્યાએ લાઈનમાં, રેશનિંગની લાઈન હોય કે બીજી કોઈ ગમે તે લાઈન હોય, એમાં આપણો પંચાવન નંબર હોય તો કૂદીને આપણે પાંચમા નંબરે પહોંચવાની એવી ખોટી
હમ જી જી બિલકુલ અંબાલાલજી. જી, એટલે કહી શકીએ કે નિયમોનું પાલન સામાન્ય જનતાએ તો કરવાનું છે જ, પરંતુ તેની સાથે જે ફરજ બજાવતા જે અધિકારીઓ છે, ફરજ બજાવતા જે ટ્રાફિક પોલીસ જવાનો છે, તેમણે પણ તેટલું જ પાલન કરવું પડશે, તો જ એને સામાન્ય જનતા પણ છે તે પણ નિયમોનું પાલન કરશે. અને એટલે જ જે આ પ્રમાણેનો દંડ વસૂલવામાં આવતો હશે દાદાગીરી કરીને, એના માટે પણ જે કાયદામાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે તેના માટે થઈને આ પ્રમાણેની દાદાગીરી કરતા જવાન વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરવી પણ ખૂબ જરૂરી બનશે. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
ધન્યવાદ.
તો હાલ ડે સ્પેશિયલના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.